નમસ્કાર મિત્રો, Lakdio tar YouTube ચેનલમાં આપનું ફરીથી સ્વાગત છે. ભાદરવી પૂનમ એટલે માં અંબાનો પીઠ જે કહેવાય છે. સમગ્ર ગુજરાતમાં એક માહોલ હોય છે કે ભાઈ અંબા માતે પગપાળા સંઘ ચાલતા જવું. તો એમાં ઘણા વર્ષોથી જોઈએ છે કે આપણે અમદાવાદ શહેરની અંદર ખૂબ મોટો વિસ્તાર એટલે નારણપુરા વિસ્તારની અંદરથી પગપાળા યાત્રીઓ સંઘ લઈને જતા હોય છે. આ સંઘનો ખૂબ જૂનો અને વર્ષોથી પગપાળા યાત્રીઓ રબારી સમાજ દ્વારા, અન્ય સમાજ દ્વારા અઢારે આલમ ભેગા મળી અને યાત્રીઓ જતા હોય છે. તો આ 33મા વર્ષને આપણે સંઘની મુલાકાત કરવા આવ્યા છે. મારી સાથે અશ્વિનભાઈ છે, પૂર્વ કાઉન્સિલર દિનેશભાઈ છે, સામાજિક અગ્રણી રમેશભાઈ દેસાઈ છે. અમને આપણે આજે આ સંઘની વિસામો છે ઉવારસદ ખાતે, એની મુલાકાત લઈશું અને તમામ માહિતી આજે લઈશું. અશ્વિનભાઈ, આપનું સ્વાગત છે. સંઘ કેટલા વર્ષથી જાય છે અને સંઘની માહિતી આપશો?
33 વર્ષથી આ સંઘ 33 વર્ષથી અંબાજી પ્રયાણ કરે છે પગપાળા બસ. અને આ અંબેમા પર અમને એટલી બધી શ્રદ્ધા છે કે જેની ના પૂછો વાત એમ. અને એને અમારી શ્રદ્ધા દરેકની પૂરી કરી છે અંબિકા પગપાળા સંઘની. અને એનો અનુભવ બહુ સારો છે કે જે અંબાજી જતી વખતે કોઈ પણ જાતની આજ સુધી અમારા 33 વર્ષ સુધી કોઈ સંઘના કોઈ પણ યાત્રિકને તકલીફ પડી નથી. અને જે પણ યાત્રિક, જેમની યાત્રિક અત્યારે સક્ષમતા બી સારી સારી ધરાવે છે કે 33 વર્ષ એમના પર ભરોસો કરી શકે છે કે અંબેમાના ભરોસાથી આપણે આજે કંઈક સારા પરિસ્થિતિમાં છીએ, એવી અંબેમાની શુભકામનાઓ અમારી સાથે છે.
કેટલા વર્ષથી આ સંઘનું આયોજન કરવામાં આવે છે અને અઢારે આલમનું કઈ રીતનું આયોજન હોય છે?
અમારું આયોજન 33 વર્ષથી હું આયોજન કરું છું. જ્યારથી સંઘ ચાલુ થયો ત્યારથી જ કરું છું. પણ મને એવો અનુભવ થયો છે કે અઢારે આલમને મારા સંઘની અંદર એવા યાત્રિકો આવ્યા છે કે જેની આજ સુધી પણ એક પણ ફરિયાદ નથી આવી 33 વર્ષ સુધી. એ મારી અંબેમાની કૃપા છે. અને એવો કોઈ વ્યક્તિ પણ નથી આવ્યો મારી જોડે કે જેથી કરીને એમનો કોઈ એવો કડવો અનુભવ થયો હોય, આજ સુધી નથી બન્યું.
જી.
હા જી.
આપણી સાથે દિનેશભાઈ પણ સાથે જોડાયા છે. વિસામા ખાતે તમને સંઘની મુલાકાત લેવા આવ્યા છે, એમનો પણ અભિપ્રાય લઈશું. દિનેશભાઈ, સ્વાગત છે આપનું. સંઘની કઈ રીતે મુલાકાત લીધી અને શું કહેવું છે ભક્તોનું કેવું?
જય અંબે. ભાદરવા મહિનાની અંદર જ્યારે ભાદરવા પૂનમ આવતી હોય અને ગુજરાત સનાતન ધર્મ પ્રેમીઓ જ્યારે માતાજીના રંગમાં રંગાતા હોય, આજે નોમ છે, ભાદરવા સુદ નોમ, અને નોમના દિવસે રામાપીરના નેજા ચડતા હોય. આજે તમામ ગુજરાતી અને રાજસ્થાનના લોકો રામાપીરના નેજા ચડાવતા હોય. ભાદરવા મહિનાની પૂનમ પહેલાં પહેલાં જ્યારે દસમથી લોકો ચાલવાનું ચાલુ કરે અમદાવાદ, એમ અમદાવાદની અંદર ખોડિયારનગર વિસ્તાર, જે એસી ચાર રસ્તાની બાજુમાં, ત્યાંથી છેલ્લા 33 વર્ષથી આ સંઘ અવિરત ચાલતો હોય છે. આની અંદર હું દર વર્ષે આવતો હોઉં છું. મેં જોયું કે જે દાતાઓ છે એ ખૂબ ભાવથી આમાં સેવાઓ પણ આપતા હોય છે. આના જે સ્વયંસેવકો, આયોજક મંડળો છે, એ લોકો એક એક વ્યક્તિની ચિંતા કરતા હોય છે. કોઈને પણ નાની મોટી તકલીફ હોય તો એની ચિંતા કરી અને અમદાવાદથી જ્યાં અંબાજી પહોંચે ત્યાં સુધીની ચિંતા કરવાની જવાબદારી આ લોકો આયોજક મિત્રો કરતા હોય છે. વર્ષોથી ભાવથી આ લોકો મા અંબાનું નામ લેતા લેતા જતા હોય છે અને માતાજી ખૂબ સુખ શાંતિ આ લોકોના સંઘ ત્યાં પહોંચે અને ઘરે પહોંચે ત્યાં સુધી માતાજીના આશીર્વાદ રહેતા હોય છે. આપણે જોઈએ છીએ કે ભાદરવા મહિનાની પૂનમ સુધીમાં કમસે કમ ગુજરાતમાંથી 40થી 45 લાખ લોકો ભાદરવી પૂનમ સુધીમાં ચાલતા અને બસના માધ્યમથી ત્યાં પહોંચતા હોય છે. એટલે ગુજરાત એ સનાતન પ્રેમી છે અને સનાતન લોકો જ્યારે આ માતાજીનું હોય કે રામાપીરનું હોય કે બીજું અન્ય હોય, ડાકોરજી ડાકોરમાં પણ જતા હોય છે, દ્વારકા પણ જતા હોય છે, આમ રણુજા પણ જતા હોય છે. એટલે ગુજરાતની પ્રેમ ટોટલ લોકો એ ધર્મપ્રેમી છે અને આવતા સમયની અંદર નવરાત્રિ પણ આવી રહી છે, તો નવરાત્રિમાં પણ આ લોકો ખૂબ માતાજીના જે ગરબા કરી અને ગુણગાન ગાતા હોય છે. એટલે માતાજી સર્વનું કલ્યાણ કરે એ જ પ્રાર્થના. જય અંબે.
આભાર. મારી સાથે રમેશભાઈ પણ જોડાયા છે, એમની પણ માહિતી લઈશું. રમેશભાઈ, આપનું સ્વાગત છે. સંઘ વિશેની માહિતી આપશો? મુલાકાતે આવ્યા છો તો કેવું માહોલ છે?
આ સંઘની અંદર તો હું બી 2 વર્ષ ચાલ્યો છું અશ્વિનભાઈ, અને ખૂબ જે દિનેશભાઈએ કીધું કે આ સંઘની અંદર કોઈની પાસે કોઈને માગવા જવું પડતું નથી અને જાતે જ લોકો સેવા આપે છે. અને ખૂબ લગભગ અત્યારે તો 200 જેટલી સંખ્યા, 200 250 જ હતી, પણ એમને એમ ચાલતું હશે એટલે 33 વર્ષથી એટલે સલંગ ચાલુ એ માતાજીની શક્તિ હોય તો જ આ બધું ચાલતું હોય. એટલે વિશેષ બીજું કંઈ નહીં, કોઈ બંને ભાઈઓને બધું કીધું છે, પણ આ બધાને સમાજને કે દરેક સમાજ અઢારે આલમના માતાજી અંબાજીના આશીર્વાદ રહે એવી મારી શુભકામનાઓ.
જી, આભાર. કેટલા લોકો ચાલે છે અને આપને શું તકલીફ છે અને કેટલા લોકોનો થાક કેવી રીતે હોય તો શું ડૉક્ટરની સુવિધા છે એના વિશેની માહિતી આપશો? અને કેટલા લોકો મુખ્ય આયોજનમાં, કેટલા યુવાનો સેવામાં જોડાયેલા છે, કેટલા લોકો પદયાત્રા સાથે જાય છે?
પદયાત્રીની અંદર અંબેમાના પગપાળા સંઘ જ્યારથી બી ચાલુ થાય છે ત્યારથી જે પણ સેવા કેમ્પો કે અમદાવાદથી તમે માંડીને ચાલો તો અંબાજી સુધી ઓછામાં ઓછા 400થી 500 કેમ્પનું આયોજન થાય છે, જેમાં મેડિકલ 100 કેમ્પ હોય છે.
જી.
મેડિકલના 100 કેમ્પ તો મિનિમમ હોય છે અને એ સેવાઓ પૂરેપૂરી પાડે છે. યા તો તમારે રસ્તામાં કંઈ તકલીફ થાય તો બી એ લોકો સાધન પર બેસીને તમારા જોડે આવીને સેવા આપે છે. એવું નથી કે નથી આપતા, આપે છે.
જી જી
એવી સેવાઓ બી મળી જ રહે છે એમ. એવી અંબેમાની કૃપા છે. બસ આટલું જ કહું છું હવે.
જી, આભાર. ખૂબ સરસ માહિતી આપી. વધુ માહિતી માટે જોતા રહો Lakdio tar. આભાર. અસ્તુ. જય.